જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સિરીઝ નામનું પ્રકરણ ભણવાના છીએ. તો તરત પ્રશ્ન થાય કે સાહેબ, આ સિરીઝ એટલે શું, શ્રેણી એટલે શું, શ્રેણી કઈ રીતે બને? જો તમે ગણિતના મૂળભૂત સિદ્ધાંતો જાણતા હો, બરાબર? ગણિતની મુખ્યત્વે ચાર પ્રક્રિયા છે: ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. આ ચારને તમે સામાન્ય રીતે આ રીતે ઓળખો છો: ભાગુ સબા, ભાગુ સબા, ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને આ ચાર પ્રકારની ક્રિયા છે.
બાદબાકી.
આની સિવાય તમે હવે આગળના ધોરણમાં અભ્યાસ કરીને આવો તો આ બાબતો શીખ્યા હશે, વર્ગ અને ઘન.
ઘન.
લગભગ આ ચાર ક્રિયા મૂળભૂત અને વર્ગ અને ઘનનો અભ્યાસ કરીને અલગ અલગ પ્રકારની સિરીઝ બનાવવામાં આવે છે, બરાબર? તો સિરીઝ એટલે બીજું કાંઈ નથી, અલગ અલગ પ્રકારની ગાણિતિક પ્રક્રિયા મિક્સ કરીને, એટલે કાંઈક થોડાક થોડાક પદો મૂકીને સરવાળો, થોડાક થોડાક પદો મૂકીને બાદબાકી, અથવા અમુક પદો સાથેનો ગુણાકાર કે બાદબાકી. આ ફોર્મેટની અંદર તમને કાંઈક રકમ આપેલી હોય. હવે આની માટે, એટલે આ ચેપ્ટર તમારે ભણવું હોય તો વર્ગ તમને આવડતા હોવા જોઈએ, થોડાક વર્ગ આવડતા હોય, બરાબર? થોડાક એટલે કેટલા? ઓછામાં ઓછા એક થી ત્રીસ. અને ઘન કેટલા? તો કે ઓછામાં ઓછા એક થી ને પંદર સુધીના ઘન આવડતા હોય તો આ ચેપ્ટરમાં કોઈ પણ દાખલો આવે, બરાબર, તો વધુ ઈઝી પડે. તો ચાલો શરૂઆત કરીએ. સિરીઝ ચેપ્ટરમાં પહેલો એક દાખલો લીધેલો છે, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ. તો પહેલા તે તમે એને ઓળખતા શીખો કે સિરીઝમાં પદો વચ્ચેનો ડિફરન્સ શું છે, તફાવત શું છે, બરાબર? તો આપણે અહીંયા લખીએ પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ. ચાલો પહેલા ડિફરન્સ લઈએ કે વચ્ચે તફાવત કેટલો છે. તો કે પાંચ ને બે કરો તો સાત, સાતમાં કેટલા નાખો તો અગિયાર થાય, તો પ્લસ ચાર.
ચાર.
અગિયારમાં કેટલા નાખો તો તેર થાય, બે.
બે.
તેરમાં કેટલા નાખો તો સત્તર થાય, ચાર.
ચાર.
સત્તરમાં કેટલા નાખો તો ઓગણીસ થાય, તો તમે હવે આ જો તો તફાવત ઉપરથી ખબર પડે કે પેલા બે નાખ્યા, પછી ચાર, પાછા બે, પછી ચાર, પછી બે, તો હવે કેટલા નાખવાના હોય?
બે. ચાર.
તો આની અંદર પ્લસ ચાર કરો તો ઓગણીસ વત્તા ચાર, બોલો, તો અહીંયા જવાબ શું થશે?
ત્રેવીસ. ત્રેવીસ.
કઈ રીતે કર્યો આપણે? તો કે ક્રમિક જેટલા પદો આપેલા છે એની વચ્ચેનો તફાવત ગોત્યો, બરાબર? તફાવત એટલે ખબર પડી ને? બાદ બાકી કરી, સાત માંથી પાંચ કાઢો તો બે, અગિયાર માંથી સાત કાઢો ચાર, તેર માઇનસ અગિયાર તો બે. એમ ક્રમશઃ કેટલું વધારતા ગયા એ સિરીઝમાં આપણે ડિફરન્સ જોયો. બીજી સિરીઝ આપેલી છે એક, નવ, પચીસ, ઓગણપચાસ, ખાલી જગ્યા એકસો એકવીસ. ચાલો સિરીઝને તમને ઓળખતા પણ શીખવાડીશ કે કઈ સિરીઝ કોની છે.
હવે જો આવો એક બરાબર શબ્દ યાદ રાખજો, જ્યારે દરેક રકમના જેમ જેમ પદમાં તમે આગળ વધો, જેમ પદોની અંદર આગળ વધો અને આંકડા બહુ મોટા મોટા થતા હોય, જો એક પછી સીધા થયા નવ, બે ત્રણ ચાર પાંચ એવું કાંઈ નહીં, સીધા નવ થઈ ગયા. નવ પછી ક્યાં આવી ગયા? સીધા પચીસ સુધી.
પચીસ.
એટલે બહુ મોટા આંકડાનો તફાવત હોય ને તો યાદ રાખવાનું, પેલા વર્ગ અને ઘનની ટ્રાય કરવાની. પેલા શેની ટ્રાય કરવાની?
વર્ગ અને ઘન.
વર્ગ અને ઘનની. તો જો એક તો કે એકનો વર્ગ એક થાય, એકનો ઘન એક થાય, તો આમાં ખબર નથી પડતી. પણ આ નવ એક નવ પચીસ ઓગણપચાસ કોઈના વર્ગ હોય એવું લાગે છે? એક કોનો વર્ગ છે?
એકનો.
એકનો. હવે બે નો વર્ગ ચાર અહીંયા નથી આપ્યો. ત્રણ નો વર્ગ આપ્યો છે તો ત્રણ નો વર્ગ, ચાર નો વર્ગ સોળ નથી આપ્યો.
હા. નથી.
પાંચ નો વર્ગ આપ્યો છે પચીસ, છ નો વર્ગ નથી આપ્યો છત્રીસ, સાત નો વર્ગ આપ્યો છે.
હા. નથી. હા.
હવે મને કયો અહીંયા કોનો વર્ગ આવશે? એક, બે નથી આપ્યા, ત્રણ, ચાર નથી આપ્યા, પાંચ, છ નથી આપ્યા, સાત, આઠ નહીં, તો હવે શું લેવાના?
નવ. નવ. નવ.
નવ. નવ નો વર્ગ.
એક્યાસી.
હવે દસ નહીં લેવાના, અગિયાર, અગિયાર નો વર્ગ.
એકસો એકવીસ.
તો મને કઈ રીતે ખબર પડી આ? તો તમને આની સાથે હમણાં આપણે જે શરૂઆતમાં વાત કરી, ભાગુ સભા વત્તા વર્ગ ઘન, આ સાથે વિભાજ્ય અને અવિભાજ્ય, એકી અને બેકી સંખ્યા યાદ હોવી જોઈએ. તો અહીંયા શું કરેલું ખબર? બધી એકી સંખ્યા લીધી. કઈ સંખ્યા લીધી?
એકી.
એકી સંખ્યાનો વર્ગ કર્યો છે. એક નો વર્ગ, ત્રણ નો વર્ગ, પાંચ નો વર્ગ, સાત નો વર્ગ.
સાતનો વર્ગ.
તો હવે કોનો આવે?
નવનો.
તો નવ નો વર્ગ. એટલે અહીંયા જવાબ શું થશે?
એક્યાસી.
બરાબર. ચાલો સિરીઝ નું ત્રીજું પદ જુઓ, છ બાર એકવીસ ખાલી જગ્યા અડતાલીસ. બરાબર, છ બાર એકવીસ ખાલી જગ્યા અડતાલીસ. ચાલો ડિફરન્સ જોતો જાઓ. છ માં કેટલા નાખો તો બાર થાય, બાર માં કેટલા નાખો તો એકવીસ થાય, બાર માં
છ.
નવ.
નવ, નવ. હવે આમાં કેટલા નાખો? જો હવે કેટલા કેટલા ઉમેરતા ગયા જોઈજો. પેલા કેટલા ઉમેર્યા, હવે કેટલા ઉમેર્યા, હવે
છ. નવ. છ.
છ વત્તા ત્રણ નાખ્યા ને તો નવ ને ત્રણ
છ બાર. બાર બાર. બાર. બાર.
બાર.
બાર, અને બાર માં ત્રણ નાખો તો
પંદર.
પંદર.
આ રીતનું છે કે નહીં જે આપણને ખબર નથી. આપણે લગાડેલું લોજિક ખોટું પણ હોઈ શકે. ખોટું હોય તો નવું ટ્રાય કરવાની. બરાબર. તો તમે જો આમાં બાર ઉમેરો તો બે વત્તા એક કેટલા થાય? ત્રણ.
ત્રણ. તેત્રીસ.
એક વત્તા બે કેટલા થાય?
ત્રણ.
અને તેત્રીસ માં પંદર નાખો તો અડતાલીસ આવે તો ગણો ત્રણ વત્તા પાંચ આઠ, ત્રણ વત્તા એક ચાર.
આઠ.
સાચું પડ્યું? તો આપણે લગાડેલું લોજિક સાચું પણ હોઈ શકે અને ખોટું પણ હોઈ શકે.
હા.
જો ખોટું પડે તો અડતાલીસ જવાબ આવે સાચું પડ્યું એટલે અડતાલીસ જવાબ આવ્યો. જો ખોટું પડે તો આપણે ફરીથી નવી રીતે વિચારો, બરાબર? તો અહીંયા જવાબ તેત્રીસ ઓપ્શનમાં છે, તો કે હા, તો અહીંયા જવાબ શું થશે? તેત્રીસ, બરાબર?
તેત્રીસ.
ચાલો જોઈએ બીજું. હવેની સિરીઝમાં બે, દસ, ત્રીસ, અડસઠ. ચાલો પહેલા તો મને કહો કે આ શ્રેણીને ઓળખવી કઈ રીતે? ડિફરન્સ જોવો તો કેવડો છે ડિફરન્સ? બે પછી સીધા દસ થયા, દસ પછી સીધા ત્રીસ, પછી અડસઠ.
દસ. ત્રીસ. અડસઠ.
ડિફરન્સમાં કઈ ફરક લાગે છે? નાનો છે કે મોટો છે?
મોટો.
મોટો.
મોટો ડિફરન્સ હોય તો શું વિચારવાનું? શું વિચારવાનું? ભાગુસભા કે વર્ગ?
વર્ગ.
વર્ગ.
વર્ગ અથવા ઘન?
ઘન.
વર્ગ અથવા.
ઘન.
ચાલો, આ એક, આ દસ, આ ત્રીસ, આ અડસઠ, આની આજુબાજુમાં કોઈ વર્ગ છે?
અડસઠ.
પેલા એક નો વર્ગ
એક.
એક.
એક, એક નો વર્ગ એક. અહીંયા જવાબ કેટલો આપ્યો છે?
બે.
બે.
આ બે નો વર્ગ, ત્રણ નો વર્ગ
ચાર.
નવ.
નવ.
નવ, પછી ચાર નો વર્ગ.
સોળ.
સોળ.
આ ઘન કરી દો, એક નો વર્ગ વત્તા એક કરો તો આ થાય, બે નો ત્રણ નો વર્ગ નવ વત્તા એક, આમ કહી દો ચાર નો વર્ગ એક ત્રણ, પાંચ નો વર્ગ એટલે પચીસ વત્તા એક, આવું થતું. જો આ પ્રમાણે થાય છે. એક નો વર્ગ એક વત્તા એક કેટલા થયા?
એક.
બે.
બે.
ત્રણ નો વર્ગ નવ, નવ વત્તા એક,
નવ. દસ.
દસ.
તો એક મૂકીને એક કરો તો પાંચ નો વર્ગ પચીસ વત્તા એક ત્રીસ થયા.
પચીસ. હા.
હા.
પચીસ વત્તા એક ત્રીસ થાય.
છવ્વીસ.
ના ના.
તો આપણે લગાડેલું લોજિક સાચું છે?
નવ.
તમે કીધું એમ કે વર્ગ વાળું લાગતું તો વર્ગની ચાવી નો લાગે તો ઘનની લગાડો. એક નો ઘન એક વત્તા એક, બે નો ઘન આઠ વત્તા બે, બે નો ઘન આઠ વત્તા
એક. હા. આઠ.
બે.
બે.
ત્રણ નો ઘન સત્યાવીસ વત્તા ત્રણ, જો થાય છે.
સત્યાવીસ. હા.
એક નો ઘન એક વત્તા એક બે થયા, બે નો ઘન આઠ વત્તા બે કેટલા થયા?
હમ. દસ.
દસ.
ત્રણ નો ઘન સત્યાવીસ વત્તા ત્રણ,
ત્રીસ.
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 તો બોલો આ શું હશે? ચાર નો ઘન વત્તા ચાર, ચાર નો ઘન ચોસઠ,
ચાર નો ઘન ચોસઠ.
ચોસઠ.
ચોસઠ વત્તા ચાર,
અડસઠ.
અડસઠ.
તો બોલો હવે શું આવે?
પાંચ. પાંચ નો ઘન પાંચ.
પાંચ નો ઘન વત્તા, ચાલો પાંચ નો ઘન
પાંચ.
એકસો પચીસ.
એકસો પચીસ માં પાંચ નાખો, એકસો ત્રીસ જવાબ આવશે, એકસો ત્રીસ જવાબ આવશે, એકસો.
એકસો ત્રીસ.
ત્રીસ.
તો આવી શક્યતા યાદ રાખવાની. આપણે વર્ગ કરતા કે ઘન કરતા સરવાળા બાદબાકી પણ સાથે થશે, બરાબર? તો નવું પદ મળે તો નક્કી કરવાનું. વર્ગમાં એવું મળતું નહોતું તો આપણે તરત નવું વિચાર્યું કે વર્ગમાં નથી તો હવે ઘનમાં હશે. ચાલો એક પાંચ તેર પચીસ એકતાલીસ, એક પાંચ તેર પચીસ એકતાલીસ ખાલી જગ્યા.
તેર, પચીસ, એકતાલીસ.
ચાલો અહીંયા જો તમે ડિફરન્સ એક પાંચ ચાર ચાર પાંચ આઠ તેર તેર સાત પચીસ પચીસ, અહીંયા જો
સોળ.
કોના કોના વર્ગ અથવા કોની નજીક પોગો છો જોતા જાઓ ઝડપથી. એક એક વત્તા ચાર, બરાબર? અથવા તમે જો એક નો વર્ગ એક વત્તા એક તો બે જ થાય. પાંચ પાંચ દુ દસ વત્તા ત્રણ તેર, તેર દુ છવ્વીસ, પાછા ઓછા થઈ જાય છે. સરવાળો, બાદ બાકી, ગુણાકાર બધી છૂટ છે તમને, બરાબર? આની નજીક પોગવાનું. પેલા ડિફરન્સ જોઈ લો. ચાલો, પાંચ ઓછા ત્રણ એટલે બે, બે ઓછા એક એક, પાંચ ઓછા ત્રણ કેટલા? પાંચ ઓછા ત્રણ બે, બે ઓછા એક બે, બાર, ચાર. જો હવે એક વત્તા ચાર પાંચ, પાંચ વત્તા આઠ તેર વત્તા બાર હવે અહીંયા જોજો, એક ઓછા પાંચ, અગિયાર ઓછા પાંચ એટલે છ, અહીંયા થઈ ગયા ત્રણ, ત્રણ ઓછા બે એટલે એક.
પાંચ, તેર, પચીસ.
આ તમે જોવો છો કે આ ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચાર ચોકે, તો હવે શું આવવું જોઈએ?
વીસ.
વીસ.
આ સમજણ પડે છે? હવે કેટલા આવવા જોઈએ?
વીસ.
તો કેટલા કેટલા એડ થયા? ચાર નો ઘડિયો એડ થયો, ચાર નો એકડો લીધો અને પછી ચાર નો ઘડિયો એમાં ઉમેરતા ગયા.
ઘડિયો.
એક ચોકું ચાર અથવા એક એકુ એક અથવા એને સીધા વત્તા ચાર કર્યા, પછી પાંચ જવાબ આવ્યો. પાછા એમાં બીજા ચાર નો ઘડિયો ચાર દુ ઉમેર્યા આઠ, પછી ચાર તેરી ઉમેર્યા બાર, પછી ચોકે ચોકે ઉમેર્યા સોળ. તો હવે કેટલા ઉમેરવાના? ચાર પંચા કેટલા થાય?
વીસ.
તો વીસ અને એકતાલીસ. બોલો, વીસ અને એકતાલીસ, એક વત્તા ઝીરો એક, ચાર વત્તા એક બે છ, એકસઠ છે છે.
હા.
જો દરેક વખતે તમને આવું લોજિક યાદ આવે પરીક્ષામાં એ જરૂરી છે.
નહીં.
દરેક પ્રશ્ન જ્યારે પણ એટેન્ડ કરો ત્યારે વિચારવાનું કે તમે જેટલી અલગ અલગ રીતે મહેનત કરો છો, ઝડપથી જવાબ આવે છે તો જ એને એટેન્ડ કરવા ખોટી થવાનું. ક્યારેક એવું બને કે એક પ્રશ્નમાં તમે એટલા મથો એટલા મથો કે આગળના પાછળના દાખલા તમારે બાકી રહી જાય. એવું થવું જોઈએ.
નહીં.
જેમાં તરત લોજિક લાગી ગયું એ ગણી નાખવાનું, જેમાં વાર લાગી અને ત્યાં છોડો, હોલ્ડ કરીને આગળ વ્યૂ જવાનું અને એને છેલ્લે સમય આપવાનો પાછો, બરાબર? ઓકે, ચાલો ફરીથી આગળ વધીએ. એક એક બે ત્રણ પાંચ આઠ, એક એક બે ત્રણ પાંચ આઠ. આ તો તો આ તો પાડોશી છે ને, પાડોશી હોય તો વર્ગ નો હોય, ઘન હોય. તો હવે વધ્યું ભાગુ સબા, ભાગુ ભાગાકાર તો કે દેખાતો નથી, સરવાળો કે ગુણાકાર છે કે નહીં ટ્રાય કરો.
સબા.
ચાલો, એક એકુ પછી એકમાં કેટલા ઉમેર્યા તો બે, બે માં એક ઉમેર્યો ત્રણ, ત્રણ ને બે જો આગળનો આંકડો ઉમેરાતો જાય તો બોલો એક અને એક
એક. પાંચ.
બે.
બે અને એક, ત્રણ અને બે, પાંચ અને ત્રણ.
ત્રણ. પાંચ. આઠ.
આ શું છે ખબર છે? એક ગણિત શાસ્ત્રી થઈ ગયો ફિબોનાકી નામનો. કયો?
ફિબોનાકી.
ફિબોનાકી નામનો જે ગણિત શાસ્ત્રી થઈ ગયો એને એક સસલાની જોડી લીધી. સસલાની એક ઈ સસલા બંને સસલા છે એનો ત્રણેક મહિના જેટલો સમય થાય એટલે એના બચ્ચાને જન્મ આપે.
જોડી.
તો જે બચ્ચાને જન્મ આપે ઈ એક, અને એની પેલી જે જૂની જોડી હતી બે, તો બે ને કેટલા થયા?
ત્રણ.
આ ત્રણ છે, એમાંથી પાછી બે જોડી બને, ઈ પાછો બચ્ચાને જન્મ આપે. આગલા હતા એમાં ઉમેરાતા હતા. આગલા હતા એ કેવા થતા હતા?
ઉમેરા.
તો એક અને જો એકડાને આગળ કોઈ નથી એટલે કોણ હશે? મીંડું. મીંડું વત્તા એક એટલે એક અને એક જોઈ લો બધામાં ડિફરન્સ કેટલો છે?
એક. બે.
આમાં મીંડું ઉમેરાણું, આમાં મીંડું વત્તા એક એટલે એક આવ્યું, એક વત્તા એક વત્તા, જો આગળનો આંકડો ઉમેરતા જઈએ, આગળનો આંકડો ઉમેરો એક, આમાં આગળનો આંકડો, તો તમે જો આગળનો આંકડો ઉમેરાતો જતો હોય આવી શ્રેણી છે.
એક. એક. બે.
વારે એવું લાગે તો બાકી જ કરી નાખવાની. શું કામ? દસમા ધોરણના ગણિતમાં જે શ્રેણી નામનું પ્રકરણ છે ને એમાં ફિબોનાકી ગણિત શાસ્ત્રીની આ શ્રેણી આપેલી જ છે કે આગળનો આંકડો એડ કરો. પાંચ અને ત્રણ, આઠ અને પાંચ, બોલો તેર.
આઠ. તેર.
તેર છે ઓપ્શનમાં? હા, તેર ઓપ્શનમાં છે.
હા.
તો આ શાશ્વત છે. આ શાશ્વત છે એનો અર્થ શું થયો? આ શ્રેણી કદાચ જો પૂછાણી તો આ રીતે જ પૂછાશે. તો જો પહેલેથી તમે ફિબોનાકી શ્રેણી નામ સાંભળેલું હોય, તૈયારી કરેલી હોય તો આ દાખલો આવે તો જવાબ તો બદલાવાનો છે.
નવ.
હજી કદાચ આગળનો આંકડો પૂછ્યો હોત તો, ચાલો આપણે તેર તો લખ્યો, હજી આગળનો પૂછ્યો હોત તો બોલો હવે આવડશે? તેર માં હજી આગળનો આંકડો ઉમેરો, તેર અને આઠ, તો આગળ હજી લાઈન હાકે ને આપણે તેર, પછી હું આવે એકવીસ, એકવીસ અને તેર,
હા. એકવીસ. એકવીસ. ચોત્રીસ.
ત્રણ ને એક ચાર, બે ને ત્રણ ચોત્રીસ, હાલે કે નહીં?
હા.
તો આ ફિબોનાકી શ્રેણી શ્રેણી છે એ તમને જો પાકી કરેલી હોય તો એટલો ફાયદો થાય. ચાલો આગળ વધીએ. જો દાખલો જોવો તો વીસ, પછી ઘટ્યા ઓગણીસ, પછી ઘટ્યા સત્તર, પછી ઘટ્યા ચૌદ, પછી ઘટ્યા, પછી ખાલી જગ્યા. કેટલા ઘટ્યા?
એક.
એક. આયા કેટલા ઘટ્યા?
બે.
આયા કેટલા ઘટ્યા?
ત્રણ. ત્રણ.
આયા કેટલા ઘટ્યા?
ચાર.
તો હવે કેટલા ઘટે?
પાંચ.
દસ માં પાંચ કાઢો તો જવાબ આવે છે.
પાંચ. પાંચ. હા.
મને કેમ ખબર પડી? બસ જોવાથી. આપણે વાત કરી કે જો નાનો ડિફરન્સ હોય તો પહેલા આવવાનું ભાગુ સબા ભાગુ, બરાબર, એના ઉપર ફોકસ કરવાનું.
સબા. ગુસબા.
ચાલો હવે આ શ્રેણી જો બહુ રસપ્રદ છે. એક તો બહુ મોટા મોટા આંકડા આપેલા છે, એકસો એકવીસ, એકસો ઓગણસિત્તેર, બસો નેવ્યાસી, ત્રણસો એકસઠ.
હા. સો ઓગણસિત્તેર, બસો ત્રણસો
પહેલો નિયમ યાદ કરો કે જો શ્રેણીના બધા પદો બહુ મોટા મોટા હોય તો
વ વર્ગ અને ઘન.
વર્ગ અને ઘનમાં ટ્રાય કરવાની. તરત બીજો પ્રશ્ન, આ કોઈના વર્ગ છે? વર્ગ છે? ચાલો, એકસો એકવીસ કોઈનો વર્ગ છે?
હા. હા.
કોનો વર્ગ છે?
અગિયાર.
વેરી ગુડ, જેણે પાકા કર્યા છે એના બેનિફિટ. આ કોનો વર્ગ છે? અગિયાર નો.
અગિયાર.
એકસો ઓગણસિત્તેર કોઈનો વર્ગ છે? કોનો? કોનો વર્ગ છે? બાર નો વર્ગ કેટલો થાય? એકસો ચુમ્માલીસ. તો આ કોનો વર્ગ છે? તેર નો વર્ગ છે. કોનો છે?
તેરનો.
ચૌદ નો વર્ગ એકસો છન્નું, પંદર નો બસો પચીસ, સોળ નો બસો છપ્પન, આ સત્તર નો વર્ગ છે. હવે આ સંખ્યા જોઈને કઈ ખબર પડે છે આ કઈ સંખ્યા છે? અગિયાર, પછી બાર નું આવ્યું તેર, ચૌદ નું આવ્યું, પંદર નું આવ્યું, સોળ નું આવ્યું. આ કઈ સંખ્યા છે ખબર છે? અવિભાજ્ય સંખ્યા. કઈ છે?
અવિભાજ્ય સંખ્યા.
તો અવિભાજ્ય સંખ્યાનો વર્ગ આપેલો છે. તો અગિયાર, પછી તેર, પછી સત્તર, પછી ઓગણી આવશે. તો આ ઓગણી નો વર્ગ છે. હવે કઈ અવિભાજ્ય સંખ્યા આવે? ઓગણી પછી વીસ આવે નહીં, એકવીસ આવે નહીં, એકવીસ ના ભાગ પડે ને સાત તેરી એકવીસ, એટલે નો આવે.
ત્રેવીસ.
બાવીસ આવે નહીં, ત્રેવીસ.
હા.
ત્રેવીસ નો વર્ગ જેને આવડી ગયો એને જવાબ આવડી ગયો. ત્રેવીસ નો વર્ગ. તો ત્રેવીસ નો વર્ગ કદાચ ભૂલી ગયા હોય તો તમને રીત શીખવાડ દઉં. કોઈ પણ સંખ્યાનો વર્ગ પૂછે બે આંકડાની તો ત્રણ ખાના બનાવવાના. કેટલા ખાના બનાવવાના?
ત્રણ.
પેલા કોનો વર્ગ કરવાનો? ત્રણ નો વર્ગ, એ મૂકી દેવાનો. ત્રણ નો વર્ગ નવ. હવે શું કરવાનું બીજા સ્ટેપમાં? આ ત્રણે ત્રણ નો ગુણાકાર, ત્રણ દુ છ દુ બાર નો બગડો વધી.
ગુણાકાર. છ. બાર.
હવે આનો વર્ગ કરો, બે નો વર્ગ ચાર ને એક પાંચસો ઓગણત્રીસ, પાંચસો ઓગણત્રીસ, પાંચસો ઓગણત્રીસ છે.
એક. ચાર. પાંચ. ડી. ડી.
ક્યાં ગયો? હા, આપણે એક આ દાખલો ગણી નાખ્યો પેલા નહીં, અહીંયા ડી પાંચસો ઓગણત્રીસ, આ જવાબ પાંચસો ઓગણત્રીસ જવાબ.
D D. ના.
ચલો હવે આ દાખલો જો, એક પાછો એક આવ્યો, પછી બે આવ્યો, પછી છ આવ્યો, પછી ચોવીસ આવ્યો.
ચોવીસ.
આ તમને જોવો છો કે આમ ઘડીઓ બડીઓ હોય એવું લાગે છે, સરવાળો લાગે છે, બાદબાકી લાગે, ગુણા. જો બાદબાકી તો નથી, વધતા જાય છે તો બાદબાકી નથી, ભાગાકાર નથી, ગુણાકાર કે સરવાળો કે ઘડીઓ એવું કાંઈ મોટો ડિફરન્સ એ બહુ નથી. જો પેલા એક એક બે નથી, આ તો નજીક નજીક જ આવ્યા ને. વર્ગ કે ઘન હોય તો પહેલેથી મોટા મોટા ઠેકડા મારે. વર્ગ કે ઘન હોય શું કરે? પહેલેથી મોટા મોટા ઠેકડા મારે.
પહેલેથી
ચાલો તો અહીંયા જુઓ, એક એક બે છ ચોવીસ ખાલી જગ્યા સાતસો વીસ. ઘડીઓ આવડે તો એક પછી એક ક્યારે આવે? એક એક આ એક દો બે તેરી છ ચોકુ.
એક. દો. છ. છ ચોવીસ.
તો હવે શું થવું જોઈએ? ચોવીસ પંચા થવા જોઈએ.
હા.
ચોવીસ ચોવીસ પંચા એકસો વીસ.
પંચા.
હવે શું થવું જોઈએ? ગુણ્યા છ.
છ.
મીંડું ભૂલી જાઓ, બાર છ બોતેર, મીંડું મૂકી દો, સાતસો વીસ થયા.
હા.
સાતસો વીસ છે.
હા.
તો આપણો જવાબ શું થયો?
એકસો વીસ.
એકસો વીસ.
વીસ.
ખ્યાલ આવ્યો બધાને?
હા.
ઓકે, ચાલો આગળ વધીએ. હવેનો જો દાખલો નવ, પછી સત્યાવીસ, એકત્રીસ, એકસો પંચાવન, એકસો એકસઠ, અગિયાર, સત્યાવીસ, ખાલી થઈ ગયા. તમે જો તો અહીંયા પણ પેટર્ન કેવી બને છે જોજો. પેલા મોટો ડિફરન્સ, પછી નાનો ડિફરન્સ. મોટો નાનો ડિફરન્સ હોય એટલે વર્ગ હોય.
નવ.
બધો ડિફરન્સ આમ બહુ મોટા મોટા જ હોય તો વર્ગ અથવા ઘન હોય. તો ફરીથી તમારે વિચારવાનું, આમાં કાંઈ નાના મોટા ઠેકડા હોય, નાના મોટા ઠેકડા એટલે ગુણાકાર સરવાળો હોય. ગુણાકાર તો બોલો, નવ માં સત્યાવીસ કરવું હોય તો નવ નવ તેરી સત્યાવીસ.
સરવાળો. તેરી. તેરી.
સત્યાવીસ માં કેટલા નાખો તો એકત્રીસ થાય.
ચાર.
તો જો અહીંયા ત્રણ આવ્યો, પછી ચાર આવ્યો. પહેલામાં ગુણાકાર થયો, બીજામાં સરવાળો થયો. હવે શું થાય?
ગુણાકાર.
ગુણાકાર. ત્રણ આવ્યા, ચાર આવ્યા, તો હવે કોણ આવે?
પાંચ.
એકત્રીસ પંચા ભૂલી ગયા હોય જો, પાંચ એકા પાંચ અને ત્રણ પંચો પંદર થઈ ગયા.
એકસો પંચાવન. હા.
હવે શું થવું જોઈએ?
સરવાળો.
કેટલા આવશે?
છ.
એકસો પંચાવન માં છ નાખો, એકસો એકસઠ થયા.
એકસો એકસઠ.
હવે શું થવું જોઈએ?
ગુણાકાર.
સાત, એકસો એકસઠ સત્તા, તો સાત એકા અને સોળ સત્તા એકસો બાર.
સાત.
તો હવે શું થવું જોઈએ?
સરવાળો.
કેટલા?
આઠ.
સત્યાવીસ માં આઠ નાખો, પાંત્રીસ, પાંત્રીસ, અગિયાર, પાંત્રીસ.
પાંત્રીસ.
થઈ ગયો જવાબ, બરાબર.
પાંત્રીસ. હા.
ચાલો નેક્સ્ટ જો, સાત, છવ્વીસ, ત્રેસઠ, એકસો ચોવીસ, બસો પંદર, ત્રણસો બેતાલીસ, ખાલી.
એકસો ચોવીસ. પંદર.
નાના ડિફરન્સ છે, બધા મોટા મોટા છે.
નાના ડિફરન્સ છે બધા. મોટા મોટા.
તો ઠેકડા મારતા મારતા કઈ રીતે આગળ જાય.
મોટા મોટા.
અને ડિફરન્સ છે તો જો આ નવ તેરી સત્યાવીસ એમ ઘડિયામાં આવ્યું, હાથના ઘડિયામાં કે છવ્વીસ નહીં આવે, છવ્વીસ ઘડિયામાં કે ત્રેસઠ નહીં આવે, એવું કોઈ આવતું તો એ લોકો હળી શું કરે?
નથી.
મોટો ડિફરન્સ હોય એટલે શું હોય? વર્ગ અથવા.
વર્ગ ઘન.
ચાલો, આ કોઈનો વર્ગ અથવા ઘન છે, આ કોઈનો વર્ગ અથવા ઘન છે, આ કોઈનો ઘન છે કે વર્ગ છે, પણ એની નજીકના છે.
ના. ના. હા.
બોલો, આ કોના વર્ગની નજીક છે? પચીસ, એટલે પાંચ નો વર્ગ વત્તા એક છે.
હા.
આ કોનો વર્ગની નજીક છે?
ત્રણ નો ત્રણ.
બોલો. ત્રણ નો ત્રણ નો વર્ગ નવ ઓછા બે ઓછા હવે અહીંયા જોજો, ત્રણ આવ્યા, પાંચ આવ્યા, પછી ચાર નો વર્ગ ત્રણ આવ્યા, પાંચ આવ્યા, તો શું આવે?
વર્ગ. બે.
સાત નો સત્ય સત્ય ઓગણપચાસ ઓછા બે, એને યાર મેચિંગ થતું તો વર્ગ વર્ગ છે વર્ગ, એના કરતા હવે ઘન વિચારો.
વર્ગ. નથી.
વર્ગમાં બરોબર ન થાય તો શું કરવાનું?
ઘનમાં.
તો સાત આજુબાજુમાં એક એક ઘન છે. બોલો, હવે ઘન બોલવાની શરૂઆત કરો. એક નો ઘન, બે નો ઘન, એ નજીકનો છે તો મને કહો, બે નો ઘન આઠ ઓછા એક, બે નો ઘન આઠ ઓછા એક સાત આવ્યા.
એક. આઠ. હા. એક. હા.
હવે ત્રણ નો ઘન નહીં, ત્રણ નો ઘન, ત્રણ નો ઘન સત્યાવીસ, એની નજીક છે.
ના. હા.
ત્રણ નો ઘન ઓછા એક, સત્યાવીસ ઓછા એક છવ્વીસ થયા. ચાર નો ઘન ચોસઠ ઓછા હાલો, હવે આ કયો પાંચ નો ઘન એકસો પચીસ ઓછા તો અહીંયા કયો છ નો ઘન બસો સોળ ઓછા, તો આ શું થયું?
એક. એક. એક.
સાત નો ઘન ઓછા, તો હવે શું આવવું જોઈએ?
એક. આઠ નો ઘન ઓછા એક.
આઠ નો ઘન બોલો, આઠ નો ઘન પાંચસો એક કાઢો, પાંચસો છે, પાંચસો અગિયાર.
હા.
તો જો સિરીઝ બનાવવા વાળાએ તો બહુ સામાન્ય જ વિચાર કર્યો. એને એવું ખબર છે કે તમને વર્ગ આવડે છે, ઘન આવડે છે, તો વર્ગ કે ઘન ડાયરેક્ટ લખી નાખે તો તમને આવડવાનું જ હતું.
હા.
તો થોડીક અમથી એને ટ્વિસ્ટ કર્યો, ઘનમાંથી એક એક કાઢી નાખ્યા, નવી સિરીઝ બની ગઈ.
હા.
હે, હવે ઘનમાં એક એક ઉમેરીને તમે નવી સિરીઝ બનાવી શકો કે નહીં? ધારો કે તમને આની આ સિરીઝ વત્તા વાળી કીધી હોત તો તો સાતની જગ્યાએ શું લખે?
નવ.
છવ્વીસ ની જગ્યાએ શું લખે? અઠ્યાવીસ. ત્રેસઠ ની જગ્યાએ પાંસઠ, એકસો ચોવીસ ની જગ્યાએ એકસો બસો પંદર ની જગ્યાએ બસો, ત્રણસો બેતાલીસ ની જગ્યાએ ત્રણસો ચુમ્માલીસ.
છવ્વીસ.
તો અહીંયા શું આવે? તો હું પૂછે તો અહીંયા શું કે તમે?
પાંચસો ચૌદ.
પાંચસો ચૌદ કે તેર?
તેર.
પાંચસો તેર આવે તો આવે જ કે નહીં?
તેર. હા.
તો આ રીતે આવડવું જોઈએ તમને, બરાબર? ચાલો છેલ્લું જો, છ તેર પચીસ એકાવન એકસો તેર. છ તેર પચીસ એકાવન એકસો એક, ખાલી જગ્યા. ઠેકડા મારો, છ છ દુ બાર કરતા વધુ, તેર દુ છવ્વીસ, એની આજુબાજુનું પચીસ દુ પચાસ, એની નજીકનું પચાસ દુ સો, એની નજીકનું આવ્યું. નજીકના છે કે નહીં? ઘડીયો આવ્યો અને નજીકનો આંકડો આવ્યો. ચાલો મને કહો, આ શું થયું? છ દુ વત્તા એક વત્તા તેર દુ
બાર. એક.
છવ્વીસ.
ઓછા.
એક.
તો જો ડબલ વડે ગુણાય છે, એક વખત વત્તા થયું, એક વખત ઓછા થયું, પાછો ડબલ કરો, પચીસ દુ
પચાસ.
વત્તા, હવે શું થશે?
એક.
એકાવન દુ, એકાવન દુ એકસો બે.
એકસો બે.
હવે શું થાય? ઓછા થાય.
હા.
એકસો બે માંથી એક કાઢો, એકસો એક આવ્યો. હવે શું થાય? ગુણ્યા બે વત્તા એકસો એક દુ બસો બે વત્તા એક, બસો બે વત્તા એક બસો ને છે કે ઓપ્શનમાં બસો ત્રણ, તો બસો ત્રણ.
એક. બસો ત્રણ. ત્રણ. ત્રણ.
સિરીઝ સમજાય છે?
હા.
ઓકે, ચાલો તો નવ પાસઠ બસો સત્તર, નવ પાસઠ બસો સત્તર પાંચસો તેર ખાલી જગ્યા. ચલો, ડિફરન્સ નાનો કે મોટો?
મોટો.
મોટો, બરાબર. આઠ, આ નવ, આ ચોસઠ, આ બસો સત્તર, કોઈ વર્ગ કોઈ ઘનની નજીક છે? હમણાં જ આપણે કીધું હતું.
હા હા.
આ બે નો ઘન આઠ વત્તા ચાર નો ઘન ચોસઠ વત્તા છ નો ઘન વત્તા, તો એને શું કર્યું? બેકી સંખ્યાનો ઘન, બેકી સંખ્યાનો ઘન ને વત્તા એક કર્યું.
ઘન.
તો જો હાલો, હવે શું આવશે? આઠ નો ઘન પાંચસો બાર, પાંચસો વત્તા એક, તો અહીંયા શું આવ્યું?
બાર.
પાંચસો તેર. હવે કોનો ઘન આવે? બે આવ્યા, ચાર આવ્યા, છ આવ્યા, આઠ આવ્યા, હવે કોણ આવે? બે, ચાર, છ, આઠ, પછી દસ. તો દસ નો ઘન વત્તા એક, દસ નો ઘન હજાર.
દસ.
દસ નો ઘન કેટલો?
હજાર.
રૂપિયો નાખો, એક હજાર છે ઓપ્શનમાં, એક હજાર.
એક. એક. હા. એક.
ચાલો, ખબર પડી? તો બહુ સરળ કીધું મેં કીધું એકી સંખ્યા બેકી સંખ્યા વર્ગમાં આવી જો બેકી સંખ્યાનો ઘન લઈને. ચાલો, બાર ચૌદ અઠ્યાવીસ ત્રીસ સાઠ, બાર ચૌદ અઠ્યાવીસ ત્રીસ સાઠ. ચાલો, હવે અહીંયા જોજો શું થયું. અહીંયા ડિફરન્સ કેટલો? બે નો. અહીંયા ચૌદ દુ અઠ્યાવીસ વત્તા બે, અઠ્યાવીસ બે ત્રીસ ગુણ્યા બે. તો બોલો હવે શું થશે?
બે. વત્તા બે.
વત્તા બે. તો સાઠ વત્તા બે બાસઠ, સાઠ વત્તા બે.
બાસઠ. બાસઠ.
તો કેવું કરે જો સિરીઝ બનાવવા કેવું કેવું કરે? ગુણાકાર સરવાળો સરવાળો ગુણાકાર સરવાળો ગુણાકાર આવું કરી દે, શ્રેણી બની ગઈ. તમે જાતે આવી બનાવી શકો કે નહીં?
હા.
ચાલો છેલ્લો દાખલો લઈએ આપણે. વીસ ઓગણીસ સત્તર ચૌદ, વીસ ઓગણીસ સત્તર ચૌદ દસ ખાલી જગ્યા.
ઓગણીસ, સત્તર, ચૌદ, દસ.
ચાલો વીસ માંથી ઓગણીસ માઇનસ વન, ઓગણીસ માંથી સત્તર થયા માઇનસ, સત્તર માંથી ચૌદ થયા માઇનસ, ચૌદ માંથી દસ ગયા માઇનસ.
બે. માઇનસ ત્રણ. ચાર.
તો હવે કેટલા થવા જોઈએ?
માઇનસ
માઇનસ પાંચ. દસ માઇનસ પાંચ બોલો, તો જવાબ આવે પાંચ.
પાંચ. પાંચ.
બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે વર્ગ, ઘન, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર. ભાગાકાર તો બહુ ઓછી જગ્યાએ વપરાય, બાકી વર્ગ, ઘન, ગુણાકાર, સરવાળો, એકી સંખ્યાના વર્ગ અને ઘન, બેકી સંખ્યાના વર્ગ અને ઘન, એનો સરવાળો અને ગુણાકાર, આ પ્રકારે સિરીઝમાં દાખલા પૂછાય છે. તો આવા દાખલાની પ્રેક્ટિસ કરતા રહો. Thank you. જય હિન્દ.